જુઓ મિત્રો, આમાં વિડીયામાં તમે જોશો કે JCB અને ટ્રેક્ટરનું કામકાજ કેવું કઠણ હોય છે. જ્યારે એક ટ્રેક્ટર ગારામાં ખૂંચી જાય છે ત્યારે કેવડી તકલીફ પડે છે એ જોજો તમે આ વિડીયામાં. એટલે હવે અત્યારે તો JCB અને ટ્રેક્ટર એની જગ્યા ઉપર જાય છે. ધીમે ધીમે કરીને JCB નીચે ઉતારી કેળો કરી અને ટ્રેક્ટર ત્યાં પુગાડશે. JCB એની જગ્યા ઉપર પૂગી ગયું છે અને હવે એ ત્યાંથી ધૂળ કે ટાઈસ ભરવાનું કામકાજ ચાલુ કરવાનું છે. એટલે આ રીતે જેક બેક લગાડી અને હવે ટાઈસ ખોદી અને પછી ભરવાની છે. એટલે જોઈએ હવે આ ટાઈસ ભરાઈ ગયા પછી ટ્રેક્ટરની શું પોઝિશન રહે છે, ટ્રેક્ટર કઈ રીતે ખેંચી શકે છે કે નહીં એ જોવાનું રહેશે. જો આ રીતે ટ્રેક્ટર રાખી દીધું છે, હવે JCB ભરવાનું ચાલુ કરી દીધું છે. એટલે JCB જ્યારે આખું ભરાઈ જાય ત્યારે આ ટ્રેક્ટર નીકળી અને બીજું ટ્રેક્ટર ભરવામાં આવી જાય. હવે આ ટ્રેક્ટર આખું ભરાઈ ગયું છે એટલે ડ્રાઈવર જવા દે અને એની જગ્યાએ હવે બીજું ટ્રેક્ટર આવી જાય, જે પાછું બીજું ભરવાનું ચાલુ થઈ જાય છે. એટલે આ રીતના JCB અને ટ્રેક્ટરોના ડેઈલીના આને કામ હોય છે. પણ હજી તમે જુઓ કે આ ટ્રેક્ટરને બહાર કાઢવા માટે કેટલી મુશ્કેલ પડે છે, કારણ કે અત્યારે આ કેળાઓમાં પાણી લીધે થોડીક તકલીફ રહે છે ટ્રેક્ટરોને જેસીબીને ફેરા માટે. જુઓ તમે આ કેળો તો જુઓ, એમાં કાદવ કીચડ કેટલું છે, એટલે આમાંથી ટ્રેક્ટર કાઢવું અઘરું થાય છે. જુઓ હજી વાત કરતા હતા તો લાગે છે કે આ ટ્રેક્ટર હવે ફસાણું છે, હલવાઈ ગયું છે ને ગરી ગયું છે ગારામાં. હવે આને કાઢવું બહુ અઘરું થાય અને કાઢવામાં તો હવે અઘરું રહે, કારણ કે વ્હીલ ન્યા ન્યા ફરવા માંડ્યા છે. જુઓ તમે, વ્હીલ ન્યા ન્યા ફરી જાય છે. હવે આને તો અઘરું છે કાઢવું.